કાંકરેજ તાલુકાના દુગાવાડા પંચમુખિયા હનુમાનજી મહારાજના મંદિર ખાતે પૂર્વ ટીડીઓ અને વર્તમાન નાયબ જિલ્લા વિકાસ અધિકારી એમ પંડ્યાનો શુભેચ્છા સમારંભ યોજાવા મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિવરે ખાતે આવેલ કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે અગાઉ તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવીને પડતી સાથે બદલી થઈને મામલ પાલનપુર ખાતે નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવે છે ત્યારે કાંકરેજ તાલુકા તલાટી મંડળ દ્વારા દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે શુભેચ્છા સમારંભનું આયોજન કરાવું જેમાં પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ હરગોવનભાઈ શિરવાડિયા મહેસાણા જિલ્લાના ચૂંટણી અધિકારી ભરતસિંહ પૂર્વ સરપંચ અમરતલાલ જોશી રમેશભાઈ પટેલ રમેશભાઈ તવે અરવિંદજી ગોહિલ સહિત કાંકરેજ તાલુકા શિક્ષણાધિકારી ભરતભાઈ ચૌધરી એસ ઓ કોઠી તાલુકા તલાટી કર્મચારી મહામંડળના પ્રમુખ વિક્રમસિંહ વાઘેલા મંત્રી વિષ્ણુભાઈ ચૌધરી હસુભાઈ રાજકોટ ધ મલ્ટીમેટ દૈનિક પેપર તંત્રી પ્રહલાદભાઈ વ્યાસ સોવનુભા ડાબી સહિત તલાટીઓ મુખ્ય તાલુકા પંચાયતના કર્મચારીઓ અને કોંગ્રેસ તાલુકાના મીડિયા મિત્રો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા જેમાં તલાટી કર્મચારી મહામંડળ દ્વારા નાયબ જિલ્લા વિકાસ અધિકારી એ એમ પંડ્યાને ફુલહાર પહેરાવીને શાલ ઓઢાડી પુષ્પગુચ્છ મોમેટો ભેટ આપી સન્માન કરવામાં આવ્યું જેમાં નરેશ નરેગા યોજના પોતાના કર્મચારીઓ અને શિક્ષણ વિભાગના કર્મચારીઓ દ્વારા મોમેન્ટો भेंट આપી સન્માન કરાવા જેમાં પ્રમુખ જયરામભાઈ જોશી અને જગમાલભાઈ જોશી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ દરમિયાન પંડ્યાજીની કામગીરીની બિરદાવી હતી હવે પાલનપુર ખાતે નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવે છે અને તેમણે ઉત્તરોત્તર પ્રગતિ કરી ખૂબ જ આગળ વધે તેવી શુભકામનાઓ પાઠવી હતી સૌ કોઈ એકસાથે ભોજન પ્રસાદ ગ્રહણ કરી છૂટા પડ્યા હતા